નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે કોઈક કારણસર આપણે કન્ટિન્યુ જો ચક્કર આવતા હોય, ઘણી વખત આપણે સવારે ઉઠીએ તો પણ ચક્કર આવી જાય, અથવા તો ઘણી વખત આપણે ખુરશીની અંદર બેઠા હોય અને ઊભા થઈએ તો પણ ચક્કર આવી જાય. તો ચક્કર આવવાની પાછળના ઘણા એવા કારણો પણ છે, ઘણા એવા પ્રોબ્લેમ પણ હોય તો જ આપણને ચક્કરનો પ્રોબ્લેમ આપણને આવી શકે. જો મિત્રો તમને કન્ટિન્યુ જે ચક્કરનો પ્રોબ્લેમ હોય અને તમે ઘણી એવી આયુર્વેદિક ઈલાજ કરી ચૂક્યા હોય છતાં પણ તમને એની અંદર જો રાહત ના મળતી હોય તો આજના વિડીયોની અંદર આપણે ચક્કરની જે સમસ્યા છે, કન્ટિન્યુ જો તમને ચક્કરનો પ્રોબ્લેમ થતો હોય એને આપણે આયુર્વેદિક રીતે ધીરજપૂર્વક કાયમ માટે આપણે આ જે ચક્કરની જે સમસ્યા થાય છે એને આપણે દૂર કરી શકીએ, એના વિશે આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું. અને ખાસ કરીને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય, તમને આયુર્વેદ સાથે જોડાવાની ઈચ્છા હોય, તમારી મનોભાવના હોય તો આ ચેનલને જોરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો એની અંદર તમને કોઈ આડઅસર પણ થશે નહીં, તમે ખૂબ સરળતાપૂર્વક ઘરે બેઠા જ એ જે ચક્કરની જે પ્રોબ્લેમ થાય છે એની અંદર તમને ઘણું સારું રિઝલ્ટ તમને મળી શકશે. એકથી બે જ દિવસની અંદર તમને એની અંદર રિકવરી અને તમને શાંતિનો અહેસાસ પણ તમને જરૂરથી મળી શકશે. બરોબર છે. તો સૌથી પહેલાં તો થોડા ઘણા અંશે આપણે કારણો પણ સમજી લઈએ. તો ઘણી વખત આપણા શરીરની અંદર જે ઇમ્યુનિટી હોય એ ઓછી થઈ જાય, અથવા તો આપણા લોહીની અંદર કોઈક ને કોઈક અંશે ગડબડી થઈ હોય, લોહી જાડું થઈ જતું હોય, અથવા તો આપણે લો પ્રેશર હાઈ પ્રેશરની સમસ્યા હોય તો પણ આ આપણે ચક્કરની સમસ્યા આવી શકે. અથવા તો ઘણી વખત આપણે માથાનો અસહ્ય દુખાવો પણ થતો હોય, છાતીની અંદર ગરમી, એસિડિટીને કારણે પણ આ સમસ્યા તમને થઈ શકે. તો એની પાછળ આપણે થોડા ઘણા અંશે આપણને ખ્યાલ હોતો નથી કે ચક્કર આવે છે શું કરવા, કે મારા શરીરની અંદર કઈ પ્રોબ્લેમ હોઈ શકે. તો મિત્રો, આ વિડીયો તમે ધ્યાનપૂર્વક જોઈ લેજો. તો હવે બરોબર તમે ધ્યાનપૂર્વક જોઈ લેજો કે સૌથી પહેલાં તો તમારે પીપળાના પાન લેવાના, બરોબર છે. પાકા પાન બેથી ત્રણ પાન તોડી લાવો અથવા તો એની છાલ કાઢી લાવો. થોડા ઘણા અંશે તમે એની છાલ પણ વાપરી શકો અથવા પીપળાના પાનનો પણ તમે ઉપયોગ કરી શકો. તો ઉપયોગ હવે કઈ રીતના કરવાનો? પીપળાના પાન ત્રણથી ચાર લેવાના, એને ઉકાળવાના, બરોબર છે. એટલે કે જે રીતના આપણે તુલસીના પાન ઉકાળીએ એ રીતના સેમ ટુ સેમ આપણે પીપળાના પાન તમે ઉકાળો અને એનું જે પાણી છે ઠંડુ થાય ત્યાર પછી તમે સવારે ભૂખ્યા પેટે બેથી ત્રણ ચમચી એ પાણીનું તમે સેવન કરી શકો. તો તમને જે ચક્કર આવવાની જે સમસ્યા થાય છે એની અંદર તમને ધીરે ધીરે કરીને ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકશે. અથવા તો એની સાથે તમે એ પીપળાની છાલનો પણ ઉકાળો બનાવીને તમે પી શકો. વધારે પીવાનું નથી, તમારે એકથી બે ચમચી બે દિવસના અંતરે તમે એનો પ્રયોગ કરી શકો તો તમને ઘણું સારું રિઝલ્ટ તમને બેથી ત્રણ દિવસની અંદર તમને ચોક્કસપણે મળી શકશે. બીજા નંબરે છે મિત્રો, તમે સવારે એક મરી, બરોબર છે, એને આખી ગળી જવાની, એને ચાવવાની નથી, એને આખી ગળી જાઓ તો પણ તમને આ જે ચક્કર આવવાની જે સમસ્યા થઈ રહી છે એની અંદર તમને ઘણું સારું રિઝલ્ટ તમને મળી શકશે. અને ત્રીજા નંબરે છે મિત્રો, આપણે લીંબુનો રસ લેવાનો. એક લીંબુ તમે લઈ લો, એની અંદર થોડું પાણી નાખી દો, બરોબર છે, અને એની સાથે એકથી બે ચમચી મધ નાખી એને મિક્સ કરી અને સવારે ભૂખ્યા પેટે જો એનું સેવન કરશો તો તમને જે ચક્કર આવવાની જે સમસ્યા થઈ રહી છે, ખૂબ પરેશાન તમને ચક્કરના લીધે થઈ રહી છે, એની અંદર તમને ઘણું સારું રિઝલ્ટ તમને મળી શકશે. અને બીજા નંબરે છે કે આપણે એવા તો કયા ફળ હોવા જોઈએ જેથી કરીને આપણે ચક્કરની જે સમસ્યા થાય છે એની અંદર રાહત મળી શકે. તો એની અંદર તમે સૂકી દ્રાક્ષ, કાળી દ્રાક્ષ અથવા તો લીલી દ્રાક્ષનું પણ તમે સેવન કરી શકો. આપણે ફ્રેશ દ્રાક્ષ નથી ખાવાની, સૂકી દ્રાક્ષ આપણે ખાઈ શકો તો પણ તમને આ જે ચક્કર આવવાની જે પ્રોબ્લેમ થઈ રહ્યો છે એની અંદર તમને ઘણું સારું રિઝલ્ટ તમને મળી શકશે. અને બીજા નંબર છે મિત્રો, મરીનું ચૂર્ણ લેવાનું, એની અંદર થોડા ઘણા છે સાકર નાખી દો અને એની સાથે તમે થોડા ઘણા છે ઘી નાખી અને મિક્સ કરી દો અને એનું જો સેવન કરો તો પણ તમને ઘણું સારું રિઝલ્ટ તમને મળી શકશે એકથી બે જ દિવસના અંતરે. અને ખાસ કરીને મિત્રો, આપણે એનો પણ ખ્યાલ હોવો જોઈએ કે આપણા શરીરની અંદર જે ઇમ્યુનિટી છે એ સ્ટ્રોંગ હોય, શરીરની અંદર જે તાકાત છે એ પણ મજબૂત હોય, છતાં પણ આપણે ચક્કર જો આવતા હોય તો થોડા ઘણા અંશે આપણે ખ્યાલ હોવો જરૂરી છે કે આપણા લોહીની અંદર અછત હોય અથવા તો લોહીની અંદર કોઈક ઉણપ હોય, લોહીની અંદર કોઈક ઇન્ફેક્શન હોય, સુગર લેવલ વધી ચૂક્યું હોય તો પણ આપણને આ પ્રોબ્લેમ આવી શકે. તો એનો પણ આપણે ખ્યાલ હોવો જરૂર છે. ઘણી વખત આપણે એ ઘણા વ્યક્તિઓને આપણે જે હાલતા ચાલતા પણ આપણે પડી જતા આપણને નજર સામે આપણે પણ એનો અનુભવ થઈ ચૂક્યો છે અને પ્રેક્ટિકલી પણ આપણને એનો ખ્યાલ પણ આવી જાય છે. તો બને ત્યાં સુધી આ વિડીયો કદાચ તમારા મિત્રો વર્તુળની અંદર તમને કોઈ પ્રોબ્લેમ હોય તો જરૂરથી શેર કરજો, જેથી કરીને આપણે આ આયુર્વેદિક રીતે તમને કોઈ આડઅસર પણ થશે નહીં. તો ધીરજપૂર્વક જો એનો તમે ઉપયોગ કરશો તો તમને જે ચક્કર આવવાની જે સમસ્યા થઈ રહી છે એની અંદર ઘણું સારું રિઝલ્ટ એકથી બે જ દિવસની અંદર તમને મળી શકશે. અને બીજા નંબરે છે કે સૌથી વધારે તમને માથાનો જો દુખાવો થતો હોય, બરાબર છે, તમે એના માથાનો દુખાવો થાય તો માથાની દુખાવાની ગોળીઓ પણ લેતા હશો અથવા તો પેરાસિટામોલ પણ લેતા હશો, છતાં પણ તમને એની અંદર રાહત ના મળતી હોય તો તમારે એક આયુર્વેદિક રીતે એક એવું પાન છે, બસ એને થોડું આંગળી પર એને મસળી નાખો અને એનું સ્મેલ જો લેશો એટલે પાંચ જ મિનિટની અંદર તમને માથાનો જે દુખાવો થઈ રહ્યો છે એની અંદર એકદમ જબરજસ્ત રિલેક્સનો અનુભવ તમને મળી શકશે. તો એ પાન છે મિત્રો લીંબુ. લીંબુનું પાન આપણે લેવાનું, એકથી બે પાન તમે તોડી લો, એને આ રીતે થોડું અંશે મસળી નાખો અને એને સ્મેલ લેવાની, બરાબર? ધીરે ધીરે કરીને એને સ્મેલ લેતા રહો એટલે તમને જે માથાનો દુખાવો થઈ રહ્યો હોય, તમને કપાળ ઉપર માથાનો દુખાવો થતો હોય, પાછળની ભાગે જે થતું હોય, તો એની અંદર તમને ખૂબ સારું રિઝલ્ટ અને રિલેક્સનો અનુભવ તમને ચોક્કસપણે મળી શકશે. તો આ પણ તમે પ્રયોગ અપનાવી શકો. તો આજના વિડીયોની અંદર મારે તમને એ જ જણાવવાનું હતું કે તમને ચક્કર આવવાની જે સમસ્યા થઈ રહી હોય, તમને ઉઠતા બેઠતા, કામ કરતી વખતે, હાલચાલ ચાલતી વખતે થોડા ઘણા અંશે યોગા કસરત કરતા હો છતાં પણ તમને જો ચક્કર આવતા હોય તો ચોક્કસપણે આ તમે બેથી ચાર જે તમને આયુર્વેદિક ઈલાજ તમને જણાવ્યા એનો તમે ઉપયોગ કરી શકો, જેથી કરીને તમને કોઈ આડઅસર પણ થશે નહીં અને એકથી બે જ દિવસની અંદર ધીરે ધીરે કરીને જે ચક્કર આવવાની સમસ્યા થઈ રહી છે એની અંદરથી તમે કાયમ માટે છુટકારો મેળવી શકશો. અને બને ત્યાં સુધી ચક્કર આવે તો ચોક્કસપણે કોઈક ડૉક્ટરની સલાહ સૂચન લઈ લો, રિપોર્ટ પણ તમે કરાવી શકો કે મને ચક્કર આવે છે એની પાછળનું કારણો કયા હોઈ શકે. ફક્ત ચક્કર આવવાની જે સમસ્યા થઈ રહી છે એનાથી આપણે છુટકારો તો મેળવી શકીશું, પણ આપણા શરીરની અંદર જે ઇન્ટરનલ જે તકલીફ હોય, કોઈક બીમારી હોય, એનો આપણે ખ્યાલ ના હોય તો આપણને સમય જતાં વધારે તકલીફનો અનુભવ પણ આપણે કરવો પડી શકે. તો આ માહિતી તમને કેવી લાગી અને ચોક્કસ તમે એનું ટ્રાય કરી શકો, તમને કોઈ આડઅસર પણ થવાની કોઈ શક્યતા નથી. તો મળીએ કોઈ નવા ટોપિક સાથે. અને ખાસ કરીને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય, તમને આયુર્વેદ સાથે જોડાવાની ઈચ્છા હોય, તમારી મનોભાવના હોય તો ચેનલને જોરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવી જ આયુર્વેદિક ઔષધિઓ, ઘરગથ્થુ ઇલાજ વિશે તમને સંપૂર્ણ માહિતી તમને મળતી રહેશે. તો મળીએ કોઈ નવા ટોપિક સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.